હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં અને અમે પણ મોજમાં. So welcome back to our my new episode. મિત્રો, તો તમને જો દેખાતું હશે કે આજુબાજુનું બેકગ્રાઉન્ડ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે અત્યારે હું અમારા ખેતરમાં ઊભો છું. અત્યારે તો હું પાક જોવા માટે આવ્યો છું કે પાક કેવો થયો છે, પણ બિલકુલ મિત્રો, પાક જોઈને મારું તબિયત ખુશ થઈ ગઈ, કેમ કે હરેક બાજુ દિવેલા પાકી ગયા છે, અડધા કાચા છે, અડધા પાકા છે. તો આવતીકાલે લણવાના છે, તો બધા જ જો અડધા દિવેલા ઉતારવાના છે અને અડધા દિવેલા લણી લેવાના છે. તો આપકો મેં બતાવું, જો સુંદર મજાનો પાક થઈ ગયો છે, નીકળવાની જગ્યા પર નથી. જ્યારે હું અહીંયા આવ્યો હતો ત્યારે નાના નાના દિવેલા હતા, પણ અત્યારે તો મારા હાઇટની ઉપર દિવેલા છે. પેલી બાજુ તમે જુઓ તો અને બહુ જ બધા દિવેલા ઊંઘી ગયા છે. જો કે મને તો બહુ ખાસ ખબર પડતી નથી, સવારે પપ્પા આવીને ગયા હતા, પણ આની કહેવાય દિવેલા, પાકી ગયા દિવેલા. તો ચલો મિત્રો, હું આગે જઈએ. અહીંયા તો જવાનો પણ રસ્તો છે નહીં. જ્યારે પણ હું અહીંયા આવ્યો હતો ખેડાવા માટે, તો બિલકુલ જમીન એકદમ કોરી જમીન હતી, સીધી જમીન હતી, પણ મને લાગતું નહોતું કે આ પાક સારો થશે, કેમ કે અમે જોઈએ એવું એને શું કહેવાય, જોઈએ એવો ગ્રોથ અમે આપ્યો નથી. પણ એક નંબર દિવેલા થયા છે, તમે આપ જોઈ શકો છો. જુઓ, કેમ કે ટાઈમ જ નથી ખેતરમાં અહીંયા આવવાનો અને આને ઉપર ધ્યાન આપવાનું. પણ મિત્રો, આને બહુ આપણે ધ્યાન આપીએ તો જોરદાર મસ્ત મજાના થાય, એ તો વાત નક્કી જ છે. અમે અમારા જીવનમાં પહેલી વખત ખેતી કરી છે, પણ સક્સેસફુલ થઈશ એવું કંઈક લાગે છે મને તો. અંદાજિત ખર્ચો મને આ બધું કરવામાં લાગ્યો છે છથી સાત હજાર રૂપિયા ખર્ચો લાગ્યો છે અંદાજિત. પણ મને આ ખબર નથી પડતી આ કેમ આવા છે. જુઓ તો આ કેવા છે અને આ કેવા છે. જો કે પપ્પાને તો પૂછવું પડે. અને હજુ બાકી છે, જો આને મોર કહેવાય, એવું થોડું થોડું ખબર પડે આપણને, પણ એટલી બધી બહુ ખાસ ખબર પડતી નથી. અને આખા પૂરા ખેતરમાં હું એકલો જ છું અત્યારે તો, સાથે રૂહી પણ નથી, પીહુ પણ નથી, રીતિકા પણ નથી, પપ્પા પણ નથી સાથે, તો મને ખબર પડે. પણ આ બાજુ તો જો ઓલો કેટલો મોટો છે જુઓ તો આ. અને પેલી બાજુ જવાની પણ જગ્યા છે જ નહીં, અને જઈશ તો હું ઢંકાઈ જઈશ, તમને જોવાય નહીં મળું. તો મેં એવું સાંભળ્યું હતું કે દિવાલે એટલા મોટા થાય કે આપણી હાઇટથી પાંચ ગુણા ઉપર થાય. એ બિલકુલ આજે વાત સાચી છે. અને મને ઉમ્મીદ પણ નથી કે દિવેલા, અરે ભાઈ તૂટી ગયો જો, આને કહેવાય દિવેલા. એ તો તમને ખબર હશે, પણ દિવેલા કઈ રીતે થાય અને દિવેલા કઈ રીતે ઉછરે એ મેં આજે પહેલી વખત મેં ખેતી કરી ત્યારે મને અનુભવ થયો. અને તમને ખબર હશે મિત્રો કે કોઈ પણ વસ્તુ આપણને એકદમ જ ખબર ના પડે, એ વસ્તુમાં આપણે પગલું ઝંપલાવવું પડે ત્યારે જ આપણને અનુભવ થાય, એ પછી જ ખબર પડે. પણ કઈ બાજુ જઉં છું મને ખુદને ખબર નથી, રસ્તો કઈ બાજુ છે ને કઈ બાજુ નહીં. જો આ બાજુ નહીં જવાયું ભાઈ, ફસાઈ ગયો મને તો એવું લાગે હો ભાઈ.
જો સૂર્યદેવ આ બાજુ છે અને આ બાજુ કેટલું છે. અમે દિવેલા કર્યા છે, એક વીઘામાં દિવેલા કર્યા છે અને લોકો દસ દસ વીસ વીસ વીઘામાં દિવેલા કરતા હશે. ભગવાન, એ એ કેવો માહોલ હશે અને કેવું કેવું લુક હશે એ ખેતરનું, કેટલા મોટા દિવેલા છે. અને આવતીકાલે તો બધા જ દિવેલા ઓકે થઈ ગયા છે. જુઓ, આવતીકાલે તો મિત્રો અહીંયા મજૂરોને લાવીને, આમ મને તો આવડતા નથી લણવાના કે કઈ રીતે લણાય, પણ આવતીકાલે મજૂર પપ્પા લાવશે, એ મજૂર લાવીને અહીંયા બધું કામ બધું પતાવી દેશે. પણ જો કે ઘરે લઈ જવાની તકલીફ છે, અહીંયા તો મૂકી શકાય એવું નથી, કેમ કે અહીંયા આજુબાજુ અમારું કોઈ ઘર છે નહીં. અને અહીંયાથી મારું ઘર તકરીબન એક કિલોમીટર કે દોઢ કિલોમીટર જેટલું દૂર છે. તો આ દિવેલા લઈ જવામાં બહુ તકલીફ પડે. રિક્ષામાં લઈ જઈએ પણ ત્યાં મૂકી રાખવાના, પછી અહીંયા લાવવાના, વેચવા જવાના, સુકાવા દેવાના, એ બધું આવું કંઈક હોય. કેમ કે આ દિવેલા તમે ઉતારો જુઓ તો કેવા છે, આ તા લીલા દિવેલા કહેવાય આને. પણ જ્યારે દિવેલા સુકાય, ફટફટ તૂટી જાય છે આ તો ભાઈ, આ તો તૂટી જાય છે. જુઓ તો, હું તો ખાલી અડું જ છું એટલામાં તો તૂટી જાય છે. મને ખબર નહીં પડતી શું છે. જો જો ખાલી જો તૂટી ગયો. વાહ ભાઈ. પણ આ અડધા દિવેલા પાકી ગયા છે અને અડધા કાચા છે, એવું કંઈક છે. જો કે માફ કરજો, એટલી બધી ખબર પડતી નથી, બોલવામાં કંઈ ભૂલ પડી જતી હોય તો તમારે માફ કરી દેવાનો. પણ મને કે એટલી બધી ખબર પડતી નથી, ઓનલી ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ મને ખબર પડે છે, કેમ કે આ ખેતીમાં મને ખુદને ખબર નથી કે કઈ રીતે ખેતી થાય. પણ પહેલી જ વખત મારા જીવનમાં મેં ખેતી કરી છે. તો આપ જોઈ શકો છો કેટલું બધા દિવેલા ઊંઘી ગયા છે અને આમાં ખર્ચો લાગ્યો છે છથી સાત હજાર રૂપિયા. અને ભગવાન કરીને બહુ સારો હજુ ગ્રોથ મળશે એવું લાગે છે, કેમ કે આ દિવેલાને ગ્રોથ મળતા મળતા ચાર પાંચ મહિના લાગે એવું કંઈક કે બધા કહે છે કે એકદમ જ એક બે મહિનામાં ના ઊંઘી જાય, પાંચ છ મહિના તો લાગે જ. તો ચલો ઓલી બાજુ તમને લઈ જાઉં. આજે તો હું એકલો જ છું. જો અહીંયા અહીંયા એકદમ બ્લેન્ક છે, જો અહીંયા પૂરી જમીન બ્લેન્ક છે, જો એકદમ ખાલી ખાલી જમીન છે. પણ જ્યારે પપ્પા દિવેલા નાખવા માટે આવ્યા હતા તો પપ્પાને થોડું થોડું જ ફાવતું હતું, એટલા માટે આ જગ્યા થોડી ખાલી રહી ગઈ છે. અને દેશી ભાષામાં તમને કઈ બતાવું તો ઘામા કહેવાય, ઘામા ઘામા રહી ગયા છે આ. અને આ બાજુ તો પૂરેપૂરું ઓકે જ છે અને ગ્રોથ એકદમ સારો. અમે ઉમ્મીદ પણ નથી કરી અને બહુ ખાસ અમે અહીંયા અહીંયા આ બાજુ ધ્યાન આપ્યું નથી. બહુ જો ધ્યાન આપ્યું હોત તો એકદમ સ્ટાન્ડર્ડ થાત. અને ધ્યાન ના આપવાનું કારણ એવું જ હતું કે અમે બહુ બિઝી હતા. આ તો ખાલી ટેમ્પરરી એક ખેતર આપણું ખુલ્લું ના પડી રહે એટલા માટે આ ટેમ્પરરી અમે કર્યું છે. બાકી જો અમે પૂરતો ધ્યાન અહીંયા આપ્યું હોત તો તમને દેખાતું હશે કે આ બાજુ પેલા બધા ઊંચા છે, આ બાજુ નાના છે, આ બાજુ પણ નાના છે, તો એવું ના હોત. પછી આ બાજુ આ બ્લેન્ક જગ્યા છે એવું ના હોત, એકદમ એક સરખા એક લેવલમાં આવી આવી જાત. ઠીક છે. ઓ ભાઈ, સ્વેટર કેવું થઈ ગયું મારું જોવો તો.
પૂરેપૂરું બગડી ગયું છે. હજુ તો મિત્રો હું અહીંયા આટલામાં જ ફરું છું, બરાબર? હજુ પેલી બાજુ પણ ગયો નથી. જો પેલી બાજુ જાઉં તો હું ભૂલી જ જઉં જગ્યા, કસમથી. બસ યાર, કેમ કે આ થોડી બ્લેન્ક જગ્યા છે ને, આ પડી ગયો જો. અને અહીંયા ગાયનો, વાંદરાઓનો અને રોજનો બહુ ત્રાસ છે, બહુ એટલે બહુ ત્રાસ છે. અને અહીંયા ખરેખર ખેતી ક્યારે થાય? જ્યારે પોતાનું ખેતી, ખેતરની જોડે પોતાનું ઘર હોય, પોતાનું તંબુ બાંધેલું હોય કે કોઈ સિક્યોરિટી અહીંયા મૂકવામાં આવે તો જ મસ્ત રીતે ખેતી થાય. જો કે આજુબાજુનું કોઈ ઘૂસી ના શકે, કોઈ બકરા હોય, વાંદરા હોય, પછી રોજ હોય, એ બધા ઘૂસી ના શકે, એટલા માટે કંઈક સિક્યુરિટી રાખવી પડે. પણ આ આ બધું આ બધું નીચે પડી ગયું. જો અમુક નીચે પડી ગયેલા છે, કોઈ નહીં, પણ હું તો એક જ જગ્યા પર ફર ફર કરું છું, મને કંઈ ખબર પડતી નહીં. પણ જઈએ પેલી બાજુ, આપણે ટ્રાય કરીશું, તમને બતાવીશ. આવે છે તો પૂરી જોઈને જ જવાનું છે. ઓ ભાઈ, જો અહીંયા પણ પૂરી બ્લેન્ક જગ્યા છે, પૂરી બ્લેન્ક જગ્યા છે. પેલી બાજુ જઈએ. મને તો બીક લાગે છે, કેમ કે હું એકલો જ છું ભાઈ, આમાં કશું પાછું હોય એટલા માટે મને તો બહુ બીક લાગે છે. જો પેલી હજુ પેલી બાજુ બહુ જ મોટી જગ્યા છે, આ બાજુ બહુ મોટી જગ્યા છે, પણ જવાય એવું નથી, પણ આપણે અહીંયા જ છે. તો ચાલો મિત્રો, મેં પૂરેપૂરું તમને જગ્યા બતાવી દીધી. અને આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે ઘરે બહુ જ કામ હતું ને બહુ જ બિઝી હતો, એટલા માટે ઘરનો વ્લોગ હું શૂટ નથી કરી પાયો. પણ આજે હું ખેતરમાં, કેમ કે ખેતરનું જ બહુ કામ હતું, કેમ કે મજૂર કરવાના હતા, અહીંયા બધું રિક્ષાનું સેટિંગ કરવાનું હતું, આ બધું કંઈ કામ હતું, એટલા માટે હું ઘરનો વ્લોગ શૂટ નથી કરી શક્યો. પણ કોઈ નહીં મિત્રો, ખેતર પણ જોવાઈ ગયું છે, દિવેલા પણ જોવાઈ ગયા છે અને ભગવાન કહીને બહુ જ સારો ગ્રોથ મળ્યો છે અને સારો એવો મુનાફો પણ થવાનો છે. હું તમને કન્ટિન્યુ બધું જ કહીશ કે કેટલો નફો પણ મળ્યો છે. ખોટ તો નહીં જાય, I think ખોટ તો નથી જ જવાની, તો એટલું તો મને ખબર જ છે. પણ બહુ જ મજા આવશે એમ, જ્યારે પણ જઈશું ત્યારે હું તમને કન્ટિન્યુ અપ ટુ ડેટ તમને માહિતી, ઇન્ફોર્મેશન આપતો રહીશ. સો પ્લીઝ મિત્રો, તમે મને સપોર્ટ આપતા રહેજો. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળીએ મિત્રો આવતીકાલના વ્લોગમાં.